અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
જસુબેન.
ગામ?
હરિપર, હાલ જામનગર.
સેજ જોરથી બોલજો. હવે જામનગર.
જામનગર હાલ.
હવે તમને શું તકલીફ હતી?
કમરની એક સાઈડની આખી.
બીજું?
બીજી સાઈડ કમરની હતી, એ આખા કમરમાં દુખાવો થતો, એક સાઈડ પોઈન્ટ દુખતો.
હા, અને આખા પગ દુખતા?
પગ દુખતા હળંગ.
અને કેટલા સમયથી?
એ જાજો ટાઈમ છે, 25-30 વર્ષ થઈ ગયા.
30 વર્ષમાં તમે શું શું કર્યું હતું?
બધુંય, જેટલું આવતું હતું એટલું બધુંય.
બધું કરી લીધું, એલોપેથી, આયુર્વેદિક બધું કરી લીધું, એક્યુપ્રેશર કરાવેલું એને?
બધુંય કરાવેલું, હોમિયોપેથિક સહિત કરાવેલું, આયુર્વેદિક બધું.
હવે તમને ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું?
નથી મળ્યું.
આવું પહેલે જ દિવસથી રિઝલ્ટ. અને આપણે આજે કેટલામો દિવસ છે?
આજ પાંચમો.
પાંચમો દિવસ છે. એટલે આજે તમે એકલા હતા એટલે વિડીયો ઉતાર્યો, તમારો વિડીયો બાકી રહી ગયા હતા. પાંચમા દિવસનો સીધો વિડીયો બનાવ્યો. કેટલા ટકા રાહત છે?
50%.
50%. બીજાને શું કહેવા માગો?
બીજાને એમ જ કે એની મુલાકાત લ્યો છે એમ, સારું જ છે, રિઝલ્ટ સારું જ આવે છે એમ.
તમને ફાયદો થયો એટલે કયો છો ને?
હા, ફાયદો થયો એટલે.
તમારો છોકરો મેડિકલ ફિલ્ડમાં, તમારા વહુ મેડિકલ ફિલ્ડમાં છે.
હા.
ટાઈમ નથી છતાંય આવે છે લઈને પોગી જાવ, ગેપ નથી પાડતા.
આવું છું. જેમ તેમ કરીને પોગી જાઉં છું, ગમે એમ કરીને. હા.
બરાબર ને? હવે તમને ફાયદો થયો એટલે.
હા, ફાયદો 100%.
બરાબર ને?
હા.
બાકી બધું કરી લીધું?
બધું કરી લીધું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.